નમસ્કાર દોસ્તો, ગુજરાત અને ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં દૂધનું ખૂબ મોટું ઉત્પાદન છે તે છેલ્લા થોડા વર્ષોથી થઈ રહ્યું છે, જેને લઈને ખેડૂતો અને જે પશુપાલન નો વ્યવસાય કરે છે તે લોકોને ખૂબ મોટો ફાયદો થયો છે. ગુજરાતમાં amul સહિતની અનેક દૂધની ડેરીઓ છે અને અનેક પ્રકારના દૂધ છે જે પેકિંગમાં મળે છે.
સંદીપ કાં
તો આજે એ જાણીશું કે કઈ રીતે દૂધ છે તે ડેરીથી, મતલબ કે ગામડેથી અહીંયા પહોંચ્યા પછી કઈ પ્રકારની પ્રોસેસ હોય છે, કઈ પ્રકારે દહીં તૈયાર થાય છે, કઈ પ્રકારે માખણ બને છે, કઈ પ્રકારનું છાશ બને છે, આ તમામ મુદ્દે આજે જાણકારી મેળવશું. કઈ રીતે દૂધને દૂધની અંદર ફેરફાર કરવામાં આવતો હોય છે, કઈ રીતે તેને ફેટમાં કન્વર્ટ કરવામાં આવતું હોય છે, મતલબ અલગ અલગ ફેટનું દૂધ હોય છે. તો આવો જાણીએ. આજે અમે પહોંચ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના સીમાસી ગામ નજીક આવેલી Nagher ડેરી પ્રોડક્ટ છે. અમારી પાછળ જોઈ શકો છો Nagher ડેરી પ્રોડક્ટ છે અને અહીંયા પર દૂધનો જે પેકિંગ થઈ રહ્યું છે, મતલબ કે જે પાઉચ અલગ અલગ પ્રકારના દૂધ હોય, માખણ હોય કે છાશ હોય કે અન્ય, તો અહીંયા પર આ ડેરીની જે દૂધની પ્રોડક્ટ છે તે બનાવવામાં આવે છે, તૈયાર કરવામાં આવે છે. ગામડામાંથી આ દૂધ છે જે ગામડામાંથી અહીંયા પર પહોંચ્યું છે અને અહીંયાથી હવે તેની પ્રોસેસ છે તે શરૂ થાય છે. મારી સાથે રોહિત બારડ છે જે અહીંયા પર આ સંભાળે છે તમામ જે આ ડેરીની પ્રોડક્ટનું કામ છે તે, તો તેમને પૂછીએ. રોહિતભાઈ, ગામડેથી દૂધ અહીંયા પર પહોંચ્યું છે, હવે કઈ રીતે અહીંયાથી શરૂઆત થાય છે?
આમનું છે ને અત્યારે આ ઓટી ટેસ્ટ થાય છે, જેથી કરીને જો કોઈ દૂધ ખરાબ થયું હોય, કેટલું કે દૂધ ખરાબ થયું હોય તો એ અહીંયા ઓટી ટેસ્ટમાં ખબર પડી જાય છે.
હમ હમ ઓટી ટેસ્ટ મતલબ?
ઓટી ટેસ્ટમાં તમે લીધે જે જે પોતે મોઢેથી ચાખી અને દૂધનો ટેસ્ટ લે છે, જેથી કોઈ એમાં ભેળસેળ હોય છે, કોઈ દૂધ કેટલું ખરાબ થયું છે તો એને સાઈડમાં કરી દઈએ છે.
હમ હમ
પછી એમને વેટ સ્કેલમાં લઈ જઈએ છે.
હમ હમ
વેટ સ્કેલમાં એને વેટ સ્કેલ કરી અને સેમ્પલ ઉઠાવવામાં આવે છે. એમનો ફેટ શું છે, એસએનએફ શું છે, એને પછી એને વેટ સ્કેલમાં બાઉલમાં નાખી અને સેમ્પલ લેવામાં આવે.
હમ
પછી કેટલો વેટ છે, એકચ્યુઅલી આ ડેરીએથી દૂધ આવ્યું, માનો કે દેવળીથી દૂધ આવ્યું છે, તો એમનો સંજયભાઈનો વેટ કેટલો છે, તો દૂધનો વેટ કરી અને સીધો એને ડમ્પ ટેન્કમાં મૂકવામાં આવે છે.
હમ હમ
અને ઓનલાઈન એમનો મેસેજ ચાલુ જાય છે એના ફોનમાં કે ભાઈ તમારે આજે એટલા એસએનએફ આવ્યા છે, એટલો ફેટ આવ્યો છે, એટલું દૂધ તમારું આવ્યું છે.
અચ્છા રોહિતભાઈ, મારે એ જાણવું છે કે ઘણા બધા ભેળસેળયુક્ત દૂધ હોય છે, એમાં કઈ રીતે જાણી શકાય કે આ દૂધમાં ભેળસેળ થઈ છે, યુરિયાની છે?
હા, આનો દૂધનો ટેસ્ટ એકવાર ઓટી થયેલો છે, માનો કે આ દૂધમાં ખટાશ પણ છે, કોઈ શંકાસ્પદ દૂધ હોય છે, તો એમને પછી અમે લેબ કરીએ છીએ.
હમ
લેબની સ્ટ્રીક આવે છે, યુરિયા હોય છે, યુરિયાનો ટેસ્ટ આવે છે, ગ્લુકોઝનો ટેસ્ટ આવે છે, બધા ટેસ્ટ કરી લે છે. ડાઉટફુલ લાગે એટલે એમનો ટેસ્ટ થાય છે.
એ અહીંયા લેબ પર કરવામાં આવે છે ટેસ્ટ?
હા,
અચ્છા, આ લેબ ઉપર ટેસ્ટ કરવામાં આવે છે.
હા,
આ શું હોય છે?
આ ગડબડ મશીન છે. એકચ્યુઅલી તમારા ફેટ કેટલા છે એ જોવામાં આવે છે.
હમ હમ
આ એલઆર જોવામાં આવે છે અહીંયાથી.
અચ્છા, જે તો ડેરી ગામડામાં જોઈ છે.
હા હા, એલઆર જોવામાં.
હમ
આ એનાલાઇઝર છે, ફેટ એસએનએફ બતાવે છે.
એ શું છે?
આ એસએનએફ કેટલું છે એ બતાવે છે,
ફેટ અને હમ હમ
એસએનએફ બતાવે છે, એનાલાઇઝર છે. પછી અહીંયાથી સીધું એમના એકાઉન્ટ.
સર, મારે એ જાણવું છે કે યુરિયા નાખેલું હોય છે અથવા તો તેલવાળું, પામવાળું, તો એ કઈ રીતે જાણકારી?
હા હા, એની સ્ટ્રીપ બતાવું છું સર. સ્ટ્રીપ ગ્લુકોઝ વાળી સ્ટ્રીપ.
આ શું કામ કરે છે?
આ ગ્લુકોઝ છે દૂધમાં તો એ બતાવે છે, એની સ્ટ્રીપ ઉપર ખબર પડતા છે.
That is maltose.
A maltose test કહેવાય છે અમને.
અચ્છા, તો આ આને આની અંદર શું કરવાનું?
હા, આ સ્ટ્રીપ છે, આ સ્ટ્રીપને તમે દૂધમાં લગાડો જેથી જેથી કલર ચેન્જીસ આવે.
હા હા, એ કાઢવાનું. આમાં કલર ચેન્જ આવે.
હા, કલર ચેન્જીસ ઉપર પડે, કેટલું પર્સન્ટેજ છે, નેગેટિવ છે, પોઝિટિવ છે, એ બધામાં ખબર પડે.
ઓકે, તો અહીંયાથી એ ક્લિયર થઈ જાય.
હા, ક્લિયર થઈ જાય.
ઓકે.
ડાઉટફુલ લાગે એટલે એમાં સ્ટ્રીપ લાગતી હોય છે.
અચ્છા સાહેબ, અહીંયા તમારું દૂધ અહીંયાથી અહીંયા પહોંચ્યું પછી કઈ રીતની પ્રોસેસ હોય છે?
એમનો વેટ થયો, ડમ ટેન્કમાં ગયું. દૂધને સેપરેટ કરવામાં આવે તો સેપરેટ કર્યું, નહીં તો સીધું પ્રોસેસમાં વયું જાય છે.
સેપરેટ મતલબ શું?
સેપરેટ મતલબ માનો કે તમારે બેચ તૈયાર કરવાની છે, અત્યારે પાંચ ફેટનું દૂધ છે, આપણે એમને ત્રણ ફેટનું કરવું તો કેટલું એસપી દૂધ નાખવું ઝીરો ફેટનું, એ અહીંયા થાય છે.
હમ એ ક્યાં થાય?
અને વા ક્રીમ નીકળે છે, વા બતાવો.
ક્રીમ કાઢવાનું કારણ શું?
હા, ક્રીમથી માનો કે ક્રીમ પાંચસો લીટર દૂધ સપોઝ કે આપણે આવ્યું.
અહીંયા આવી જાઓ રોહિતભાઈ. માંથી સીધું દૂધ અહીંયા આવ્યું અને આ ક્રીમ નીકળે છે.
હા, માનો કે સપોઝ આપણી પાસે પાંચસો લીટર દૂધ છે, એમને આપણે ત્રણ ફેટનું કઈ રીતે બનાવવું, તો એમાં બસો લીટરને માનો કે એસપી કરી લીધું.
હા. હમ
ફોર્મ્યુલેશન હોય છે કે કેટલા ફેટનું બનાવવામાં કેટલું એસપી દૂધ નાખવું, આ ઝીરો ફેટનું દૂધ હોય છે તો બસો લીટર કરીએ ને પાછું એમાં એડ કરી દઈએ ઝીરો ફેટનું, તો એ ત્રણ ફેટનું બને, એ ફોર્મ્યુલેશન મુજબ થતું હોય છે.
હમ નહીં, હું એમ કહું કે આમાં ફરી પાછી ક્રીમ ઉમેરવામાં આવે કે નહીં?
ના, આપણે ટૂંકમાં એકચ્યુઅલી પાંચ ફેટનું છે, ત્રણ ફેટનું જ કરીએ છીએ.
ચાર ફેટનું કરવું તો
ચાર ફેટનું કરવું તો ઓછી માત્રામાં થાય છે, ઓછી ક્રીમ નીકળે.
એટલે અહીંયાથી નક્કી થાય છે.
હા, અહીંયાથી નક્કી થાય છે.
એ એ કયો હેન્ડલ કરે મતલબ?
એનો ફોર્મ્યુલેશન હોય છે કે ભાઈ કેટલા લીટર એસપી કરવું અને કે
હા. અચ્છા, કેટલી ક્રીમ કાઢવી આ દૂધમાંથી, કેટલો તમારે ફેટ કાઢવા એ?
હા, માનો કે બસો પાંચસો લીટરમાંથી બસો લીટરમાંથી જ ક્રીમ કાઢવાની છે, એટલે આપણે ત્રણ ફેટનું થઈ ગયું.
હા, ઓકે ઓકે.
એ ફોર્મ્યુલેશન મુજબ હાલતું હોય છે.
પછી અહીંયાથી આ દૂધ અહીંયા ભરાય, એ ક્યાં જાય છે?
હા, એ સીધું છે ને અહીંયા બે બેલેન્સ ટેન્ક છે અહીંયા.
આ શું છે?
આ બેલેન્સ ટેન્ક છે, અહીંયા બેચ તૈયાર થાય છે.
અચ્છા સર, ત્યાંથી અહીંયા દૂધ આવે છે, અહીંયાથી શું પ્રોસેસ થાય છે?
ये टोटल प्रोसेस सेक्शन है। यहाँ पे रॉ मिल्क प्रोसेस किया जाता है। फर्स्ट ऑफ ऑल ये हमारा बैलेंस टैंक है। इसमें क्या करते हैं, रॉ मिल्क लिया हमने लाइन के द्वारा, પછી आ मोटर के साथ इसमें ये पाश्चराइजर सेक्शन में जाता है। पाश्चराइजर सेक्शन में क्या होता है कि हाँ, ये पाश्चराइजर है, ये दूध को पाश्चराइज करता है जी, जिससे दूध ज़्यादा समय तक सेफ रहता है।
अच्छा, इसमें जाता है। ये क्या काम करता है सर? पाश्चराइज करता है जी। तो इसमें क्या ये चिल होता है या?
इसमें मैं बता रहा हूँ आपको, इसमें मेनली चार सेक्शन होते हैं, chilling, heating, regeneration first, regeneration second.
हाँ, हम्म,
उसके बाद होमोजेनाइजर प्रोसेस होता है। होमोजेनाइजर यही है हमारा। यहाँ पे क्या होता है, फैट ग्लोबल डायमीटर कम होता है इसमें। इसमें क्या फैट ग्लोबल जो होते हैं दूध में, उसके डायमीटर को ये कम करता है, हाँ, मिनिमम डायमीटर पे रिड्यूस कर देता है।
मतलब हम्म डायमीटर को। हम्म
પછી यहाँ से होमोजेनाइज होने के बाद फिर पाश्चराइजर सेक्शन में दोबारा आएगा, उसके बाद रीजनरेशन सेकंड में जाके यहाँ से फाइनल निकल जाएगा जी।
सर मुझे ये बताइए, यहाँ से ही होता है कि, कि कौन सा ये बटर मिल्क बनेगा, किसको दूध?
यही से प्रोसेस जो होता है दूध का वो यहीं पे होता है। ये प्रोसेस सेक्शन है।
हाँ, क्या?
यहाँ पे देखिए, इसमें क्या होता है, पॉलीपैक के लिए अगर लिक्विड मिल्क हम बना रहे हैं तो उसके लिए स्पेसिफाइड टेम्परेचर होता है, उस टेम्परेचर पे हम इसको पाश्चराइज करते हैं।
हम्म
बाकी बटर मिल्क है, कर्ड है, उसके लिए उसका टेम्परेचर अलग होता है, forty four to forty five
वो यहीं पर टेम्परेचर ही सिर्फ मेंटेन करना है।
टेम्परेचर मेंटेन करेंगे। उसके बाद जो है बाकी दूध के लिए, लिक्विड मिल्क के लिए तो उसका अलग टेम्परेचर है, बटर मिल्क और कर्ड के लिए तो उसका अलग टेम्परेचर है।
अच्छा, यहाँ से फिर क्या होता है? यहाँ से
ये क्या होता है, यहाँ से रॉ मिल्क हमने इनलेट किया, ठीक है, पाश्चराइजर में गया, उसके बाद वहाँ होमोजेनाइजर में जब जाता है, वहाँ क्या होता है, फैट ग्लोबल जो होती है दूध में, वो क्या होता है, उसका डायमीटर कम कम करता है, वो रिड्यूस करता है, उसको तोड़ता है, फैट में जो कणी होती है दूध में उसको रिड्यूस करता है। मेनली क्या है कि एक होमोजीनियस मिक्सचर बन जाता है दूध का, वो होमोजेनाइजर करता है।
फिर वहां से कहाँ जाता है दूध?
होमोजेनाइजर होने के बाद फिर इसी सेक्शन में आएगा, यहाँ से ये चिल्ड होकर यहाँ से ये निकल जाएगा जी।
अच्छा, दोबारा इसमें आएगा और फिर यहाँ से
यहाँ से फिर स्टैंडर्डाइजेशन टैंक में जाता है। जब हमारा दूध स्टैंडर्डाइज हो जाता है, दूध हमारा पूरा पाश्चराइज और होमोजेनाइज होने के बाद जब फाइनल दूध हमारा प्रोडक्ट बाहर आता है, तो वहाँ से ये सीधा स्टैंडर्डाइजेशन टैंक में आता है।
इसमें आता है।
हाँ, ये स्टैंडर्डाइजेशन टैंक है, इसमें आएगा, ठीक है।
हम्म
उसके बाद ये इसमें दो टैंक है हमारे स्टैंडर्डाइजेशन।
इसका रोल क्या है दोनों का?
इन दोनों का रोल ये है कि जो भी दूध आपका बैच बना है वो यहाँ पे टैंक में इसमें स्टोर होता है।
फिर
પછી यहाँ से सैम्पलिंग होता है, यहाँ से सैंपल उठ के जाएगा लैब में जी, दोबारा सैम्पलिंग होगा, यहाँ से सैंपल उठ के जाएगा लैब में, वहाँ हमारी जो भी डिजायर्ड फैट एसएनएफ है, अगर वो हमारे स्टैंडर्ड मैच कर रहा है तो हम बैच को फाइनल करते हैं।
दोबारा सैंपल होगा।
अगर मैच नहीं
अच्छा, फिर यहाँ से फिर कहाँ जाएगा?
अगर मैच नहीं कर रहा है तो हम इसको रीप्रोसेस करेंगे, ठीक है।
हाँ, अगर मैच कर गया तो?
अगर मैच हो गया, बैच हमारा फाइनल हो गया, कोई दिक्कत नहीं है, सारा स्टैंडर्ड मेल कर रहा है। उसके बाद क्या करते हैं, ये मोटर है, इस मोटर की सहायता से ऊपर फिलिंग टैंक वो रखा हुआ है, फिलिंग टैंक में जाएगा, फिलिंग टैंक के बाद सीधा पैकिंग सेक्शन में आ जाएगा जी।
हाँ, पैकिंग सेक्शन का।
पैकिंग सेक्शन ये है
हाँ सर, यहाँ क्या होता है?
जी, ये सिंगल हेड पैकिंग मशीन है, इसमें बटर मिल्क और कर्ड की पैकिंग के लिए हम इसको यूज करते हैं।
हम्म
वहाँ से दूध जब फाइनल होके आएगा, इस बैलेंस टैंक में आएगा, इधर ये जो स्टोरेज टैंक रखा है इसमें आएगा।
हम्म हम्म
फिर यहाँ से ये मोटर की हेल्प से हम इसमें ट्रांसफर कर लेंगे। ये बटर मिल्क या कर्ड के लिए फिलिंग टैंक है, ये ये बटर मिल्क या कर्ड के लिए स्टोरेज टैंक है ये
अच्छा सर, यहाँ से ये पैकिंग होता है आपका, तो ये कितनी मात्रा में रखना है वो कहाँ से होता है?
जी। ये यहाँ मशीन में इसका नॉब है, नॉब दिया है, यहाँ से हम जितना डिजायर्ड वेट रखना है वो यहाँ से कंट्रोल कर सकते हैं
अभी ये कितने एक लीटर का होता है, आधे लीटर का, वो वहीं से होता है।
जी। जो भी एक लीटर दो सौ ग्राम एक सौ साठ ग्राम करना है, ये हम यहाँ से वेट कंट्रोल करते हैं।
અલગ અલગ વેરિયન્ટના છે ને અલગ અલગ રોલ હોય છે.
और सर इसमें ये मक्खन कहाँ से कैसे बनता है?
मक्खन का प्रोसेस दूसरा है। यहाँ से क्या है, ये अभी हमारा लिक्विड मिल्क आ रहा है ये डिजायर्ड टेम्परेचर पे। उसके बाद इसमें हम कल्चर एडिंग करेंगे। कल्चर ऐड होने के बाद ये लगभग तीन साढ़े तीन घंटे में सेटल होता है, दही सेटल होगा तीन साढ़े तीन घंटे में। પછી हम इसमें बिलोना चलाएंगे, एजिटेट एजिटेशन प्रोसेस होगा।
बोलो। हेलो ना।
ये सीयर पंप है, ये नॉर्मल पंप नहीं है, ये सीयर पंप है।
हम्म
सीयर पंप का वर्क क्या है कि ये दही को तोड़ता है, ब्रेक करता है पूरी तरह से। इसको जो है दही जो भी रहेगा उसको तोड़ के लिक्विड में कन्वर्ट कर देगा। उसके बाद इसमें जो भी पानी वगैरह ऐड होना है वो ऐड करके बैच हम मेंटेन कर लेते हैं।
તમે સામે વયા આવો.
Nagher dairy product છે, કઈ કઈ પ્રોડક્ટ બનાવે છે, અહીંયા તમામ પ્રોડક્ટ છે. તો રોહિતસિંહને પૂછીએ કે અહીંયા કઈ કઈ પ્રોડક્ટની બનાવવામાં આવે છે અને તેના રેન્ટ શું હોય છે, તેમાં કેટલા લીટર દૂધ હોય છે. સાહેબ, જણાવશો કઈ કઈ પ્રોડક્ટ અત્યારે?
આ દહીં છે, એકસો સાઠ ગ્રામ આવે છે.
હા, દહીં એકસો સાઠ ગ્રામ, હમ દસ રૂપિયા.
હા, એકસો સાઠ ગ્રામ અને એમઆરપી દસ રૂપિયા હોય છે. ઓકે.
ઓકે,
આ એકસો સાઠ એમએલ ઢબુડું છે, તાજા દૂધ, જે ગામડિયા વિસ્તારમાં ઉપયોગ વધારે આનો કરવામાં આવે છે.
ટબુડું મતલબ? અચ્છા, દૂધ આમાં આવે.
હા, આ દસ રૂપિયા એમઆરપી છે એની, એકસો સાઠ એમએલ.
આની કિંમત શું હોય? એકસો સાઠ એમએલ જ છે. ઓકે,
આ પાંચસો એમએલ તાજા છે, મોટું વેરિયન્ટ છે, એ જ વેરિયન્ટ પાંચસો એમએલમાં આવે છે, અડધો લીટર.
હમ મતલબ અડધો લીટર. અને આની કિંમત શું હોય છે?
આની કિંમત હોય છે છવ્વીસ રૂપિયા.
છવ્વીસ રૂપિયા.
આ ટી સ્પેશિયલ છે,
હમ આ ચા બનાવવા માટે સહેજ એક લીટર છે.
આ ચા બનાવવા માટે સ્પેશિયલ યુઝ થાય છે. આ એક લીટર છે.
આની રેન્જ શું હોય
આની રેટ હોય છે સિક્સટી રૂપીસ, સિક્સટી રૂપીસ, સાઠ રૂપિયા.
અને આમાં કેટલા ફેટ બેટ કઈ હોય છે?
આમાં ચાર ફેટનું આવે છે.
ચાર ફેટનું.
હા,
અચ્છા સાહેબ, આ તમામ કેટલા દિવસની અંદરમાં હોય છે?
શું?
ફ્રેશ હોય છે કે બે દિવસ,
અને ત્રણ દિવસની અમે વેલિડિટી આપીએ છીએ, ત્રણ દિવસની.
ત્રણ દિવસ? ઓકે, આ શું છે?
આ ગોલ્ડ છે, છ ફીટનું આવે છે.
આ છ ફીટનું.
હા, ફૂલ ક્રીમ મિલ્ક, જેને ઘર વપરાશમાં ઉપયોગ કરવામાં આવે છે, જેને માખણ કાઢવું હોય છે, ઘી બનાવવું હોય ઘર, તે યુઝ ઉપયોગ કરે છે.
આનો શેમાં ઉપયોગ? અને આની કિંમત શું હોય છે?
આની કિંમત હોય છે બત્રીસ રૂપિયા અડધો લીટર.
અડધો લીટર. ઓકે, અને આ
એ એ જ વેરિયન્ટ છે, પાંચસો એમએલ.
આ
આ લસ્સી છે,
હમ અચ્છા, તો તમે લચ્છી અહીંયા તૈયાર કરો છો.
હા, લસ્સી બનાવી. હા, રોઝ ફ્લેવરમાં આવે છે.
કેટલા ફ્લેવર બનાવો છો લચ્છીના?
આમાં અત્યારે રોઝ ફ્લેવર જ છે અત્યારે. હા, એટલે પંદર રૂપિયા.
રોજ ફ્લેવર. અચ્છા, આની પ્રાઇસ શું હોય છે? પંદર રૂપિયા. અને આની વેલિડિટી?
આની વેલિડિટી પણ અમે ત્રણ દિવસની આપીએ છીએ.
ઓકે,
આ દહીંનો કપ છે, પંચ્યાસી ગ્રામ આવે છે, પંચ્યાસી ગ્રામ.
હમ પંચ્યાસી ગ્રામ. આની પ્રાઇસ શું હોય?
આની પ્રાઇસ બાર રૂપિયા.
અને આ?
એ છાશ છે, આ ત્રણસો વીસ એમએલ છે, ત્રણસો વીસ એમએલ.
ઓકે, ત્રણસો વીસ એમએલ. અને આની પ્રાઇસ?
આની પ્રાઇસ દસ રૂપિયા.
તો આ Nagher ડેરી છે, જે લચ્છી બનાવે છે, દહીં છે, છાશ છે અને અલગ અલગ પ્રકારના દૂધ છે. મતલબ કે ચા બનાવવા માટેનું અલગ છે, આ સિવાયના અલગ અલગ જે ફેટ આવે છે, ફેટના ગોલ્ડ છે, બીજું કયું છે, તાજા છે.
તાજા ટી સ્પેશિયલ છે.
તો અલગ અલગ પ્રકારના દૂધ છે. અહીંયા ખાસ બાબત એ છે કે આપણા ગીર સોમનાથ જિલ્લામાં જે દૂધ અહીંયા પર કલેક્શન થાય છે, મતલબ કે અન્ય ડેરી પ્રોડક્ટના દૂધ આવે છે, પરંતુ બે ત્રણ દિવસ બાદના આપના સુધી પહોંચતા હોય છે, પરંતુ અહીંયા જે દૂધ હોય છે તે ડેઇલીનું, મતલબ કે આપને અહીંયાથી ફ્રેશ જે દૂધ અહીંયા પર પહોંચે છે અને એક દિવસમાં ફ્રેશે ફ્રેશ દૂધ છે તે આપના સુધી પહોંચી જાય છે. આ ડેરી છે તે ઉના કોડીનાર ઉના હાઈવે પર સીમાસી ગામ નજીક આવેલી છે. Nagher dairy product.
सर जी यहाँ लग जाइए आप.